આસો અશ્વિન નવરાત્રિ પર્વને શરૂ થયાને હજુ 3 દિવસ બાકી રહ્યા છે. તે પૂર્વે જ કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢ ખાતે 50,000 યાત્રિકોએ મા આશાપુરાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રાદ્ધ પક્ષના 12મા દિવસે રવિવારે સવારથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ભીડ લાગી હતી, જે રાત્રિ સુધી સતત યથાવત રહી હતી. યાત્રિકોએ આજે સોમવાર વહેલી સવારે 5 વાગે માતાજીના મંદિરના દ્વાર ખુલતાની સાથે પ્રવેશ ગેટ નંબર 4થી લઈને નીચે મંદિર સુધી દર્શન માટે લાંબી કતારો લગાવી હતી. યાત્રિકોના અભૂતપૂર્વ ઘસારાને પગલે માતાજીના મઢથી રવાપર તરફ જતા હાઈવે માર્ગ પર અંદાજે દોઢેક કિલોમીટર જેટલી ખાનગી વાહનોની લાંબી કતારો લાગી હતી. વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. મઢમાં મોટી સંખ્યામાં યાત્રિકોને પગલે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ બંદોબસ્ત મૂકવામાં ન આવતા સ્થાનિક સ્વયંસેવકો તેમજ જાગીર શાખાના સ્ટાફ દ્વારા વ્યવસ્થામાં સંભાળ લેવામાં આવી રહી હતી. જો કે એક તબક્કે મોટી સંખ્યામાં લોકોની ભીડને કારણે માતાના મઢના પૂર્વ સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજા સહિતના વ્યવસ્થામાં જોડાયા હતા. અંતે સ્થિતિને પહોંચી વળવા દયાપર પોલીસને જાણ કરવામાં આવતા બાદમાં પીએસઆઈ કે એ જાડેજા અને સ્ટાફ દોડી આવ્યા હતા. મંદિર પરિસરમાં પોલીસ તેમજ હોમગાર્ડ, જીઆરડીના જવાનો મૂકવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.